મેં પબ્લિક સ્પીકિંગમાં આવીને હું ઘણું બધું શીખ્યો. જો હું બધું ના કહી શકું, મારી ગમતી બે ત્રણ વાત કરું તો એમ કહી શકાય કે માતા પિતાના આપણા જીવન ઉપર ઘણા ઉપકારો છે, તેની મને સમજ આવી. સાથે સાથે પ્રોગ્રામની અંદર એક્ટિવિટીઓ કરાવવી, શાયરીઓ છે, દુહા છે, કઈ રીતે માહોલ બનાવવો તેની મને ખાસ સમજ આવી. સાથે સાથે આપણા જીવનમાં ઘણા બધા ડરો હોય છે, તેને કઈ રીતે દૂર કરવા, તેનો સામનો કઈ રીતે કરવો તે મને ખાસ શીખવા મળ્યું અને મારા જીવન આ શીખીને મારા જીવનમાં ઘણા બધા ડર દૂર થઈ રહ્યા છે.
પબ્લિક સ્પીકિંગનો બેચ કર્યો એ પહેલાં મને બધી બાબતનો ડર લાગતો હતો. કોઈની સાથે વાત નહોતો કરતો, નવું નવું વિચારી નહોતો શકતો, પરંતુ અહીંયા આવ્યા પછી બધા સાથે વાતચીત કરતો થયો છું, નવું વાંચતો વિચારતો થયો છું. એનાથી મને ઘણા બધા ફાયદા થયા છે. ખાસ તો હું ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને સાંભળીશ લેક્ચરમાં, જે પ્રમાણે તે વ્યક્તિ કેવી રીતે બોલે છે, કેવી રીતે સાંભળવું, કેવી રીતે સમજવું, તેના ઉપર કેવી રીતે કામ કરવું અને બધી વાતો ઉપર ધીરજપૂર્વક અને સમજીશ અને હું મારા જીવનમાં વસ્તુને એપ્લાય કરીશ. પ્રસ્તુત.